ધરોઈ ડેમ પાણી છોડાતા પ્રાંતિજમાં નદીમાં વ્યક્તિ ફસાયો ફાયર ટીમ દ્વારા નદીમાં કાળુભાઈ નામના વ્યક્તિ ફસાઈ ગયા હતા ઘટનાની જાણ થતાં જ પોલીસ મામલેદાર અને ફાયર વિભાગને જાણ કરાઈ હતી અંધારાને કારણે હિંમતનગર મોડાસા અને દેહ ગામની ફાયર ટીમની મદદ લેવાઈ અને કાળુભાઈનો સફળ બચાવ થયો હતો ब्यूरो रिपोर्ट ललित बारोट प्रांतिज શું તમને ખબર છે ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તિ મચ્છરો દ્વારા ફેલાય છે એડિસ ઇજિપ્તિ મચ્છર દિવસે કરડે છે આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 દસ વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી હવા ચુસ્ત થી બંધ કરી જેની જરૂર ના હોય એવા બિન ઉપયોગી સંગ્રહ કરેલા પાણી નિકાલ કરીએ એટલું જ નહીં આ બાબત માહિતી આપણે આપણા આસપાસ ના દસ આપી આપણા શેરી અને મોહલ્લા ને મચ્છરજન્ય રોગચાળા થી બચાવીએ આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ મચ્છરો ની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગો થી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી